નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ 9થી 12માં જે કાંઈ ભરતી અપડેટ છે તો તેના વિશે દરેક મિત્રોને મેળવવાની છે. તો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ પડે મિત્રો તો વિડીયોને લાઇક, શેર કરી દેજો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઘણા બધા ઉમેદવારોના કોલ મેસેજ આવેલા કે અમને ધોરણ 9થી 12ની જે કાંઈ અપડેટ હોય તો અમારા સુધી પહોંચાડો. તો દરેક મિત્રોને કોલ કે મેસેજ દ્વારા માહિતી પહોંચાડવી અશક્ય હતી મિત્રો, જેથી કરીને વિડીયો મારફતે દરેક મિત્રો સુધી આ અપડેટ અથવા જે કાંઈ પ્રોસેસ છે તો તેના વિશે થોડીક માહિતી આપવાની છે મિત્રો. તો આપણે જાણીએ છીએ કે જે રીતના સરકાર દ્વારા 1થી 12ની ભરતી ક્રમિક થાય, જેથી કરીને ઉમેદવારો વધારે લાગી શકે. તો હાલમાં જ ઉમેદવારો દ્વારા ભરતી બોર્ડને ખાસ રજૂઆત કરવામાં આવી છે કે તમે 9થી 12ની ભરતીમાં રિપીટેશન ઉમેદવારોનું અટકાવો, જેથી કરીને એકનો એક ઉમેદવાર દરેક જગ્યાએ જગ્યા ના બગાડે. એ બાબતે ખાસ ઉમેદવારોની રજૂઆત હતી અને સામે ભરતી બોર્ડ પણ આ ક્ષેત્રમાં ખાસ રસ દાખવીને એ પણ ઈચ્છી રહી છે કે ઉમેદવારોનું રિપીટેશન અટકે, જેથી કરીને વધારે ઉમેદવારો સુધી આ ભરતી નોકરી મેળવવાનો ભરતીમાં ચાન્સ ઉમેદવારોને રહે. તો ખાસ કરીને 9થી 12ની ભરતીમાં જે ઉમેદવારો 11 12માં સરકારીમાં લાગે તો એ ઉમેદવારોએ 11 12 ગ્રાન્ટેડમાં શાળા પસંદગી જતી કરવી પડશે, પોતાનો હક જતો કરવો પડે એવું સરકાર ઈચ્છી રહી છે કે ઉમેદવારો પાસેથી સંમતિપત્ર ભરવામાં આવે અને બાહ્ય ધરીપત્ર પણ લેવામાં આવે મિત્રો, જેથી કરીને અન્ય ઉમેદવારોને તેનો લાભ મળે મિત્રો. હવે આ રીતે જોઈએ તો હાઈ સેકન્ડરીમાં કામચલાઉ શાળા ફાળવણી મેરિટ મિત્રો જાહેર થશે, એટલે આ તમામ પ્રોસેસ ઉમેદવારો પાસેથી સંમતિપત્ર અને બાહ્યધરી પત્ર લેવામાં આવશે. આવું મિત્રો ઓફિશિયલી નથી, પરંતુ એવી માહિતી મળી છે કે આવી ભરતી બોર્ડ પ્રોસેસ કરી રહી છે મિત્રો. અને સાથોસાથ 11 12માં સરકારીમાં મળે તો તમારે 9 10માં પણ તમારી હક દાવો જતો કરવો પડે, એ બાબતનું પણ ઓપ્શન મિત્રો સરકાર લઈ રહી છે. તો દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે ભલે એક બે દિવસ વહેલું મોડું થાય, પરંતુ જે મિત્રોનું મેરિટ ઓછું છે તો એ મિત્રોને પણ આ ભરતીમાં તક મળે એ બાબતે સરકાર અને ઉમેદવારોની ખાસ રજૂઆત છે અને સરકાર પણ એ ધ્યાને લઈ રહી છે મિત્રો. તો હાલમાં તમારે 9થી 12માં એક જગ્યાએ તમે લાગો તો તમારે અન્ય જગ્યાએ તમારો હક દાવો જતો કરવો પડશે, આવું મિત્રો પ્રોસેસ થઈ શકે એમ છે મિત્રો. ફાઇનલ એટલે કે ઓફિશિયલી માહિતી આ નથી, પરંતુ હાલમાં આવી ચર્ચા છે મિત્રો. જે રીતના કામચલાઉ શાળા ફાળવણી મેરિટ લિસ્ટ જાહેર થશે ત્યાર પછી એક બે દિવસ આ પ્રોસેસ મિત્રો ચાલશે અને એ દરમિયાન ઉમેદવારો પાસેથી સંમતિપત્ર ઉમેદવારો પાસેથી સંમતિપત્ર અને બાંયધરી પત્ર લેવામાં આવશે કે તમે અન્ય જગ્યાએ તમારો હક જતો કરો છો, એ બાબતનું ખાસ આ પગલાં લઈ રહી છે સરકાર. તો આ રીતનું જોઈએ મિત્રો, તો 11-12નું હાઈ સેકન્ડરીનું કામ ચલાઉ શાળા ફાળવણી મેરિટ લિસ્ટ મિત્રો કા આજે આવશે અથવા તો સોમવાર સુધીમાં આવવાની શક્યતા છે મિત્રો. ઓફિશિયલી માહિતી નથી, પરંતુ આ રિપીટેશન અટકે એ બાબતે સરકાર આ જે કાંઈ પગલાં લઈ રહી છે એના કારણે આ હાલમાં 11-12નું ભરતી પ્રોસેસ મિત્રો ધીમી ચાલે છે. તો દરેક મિત્રો સાથ સહકાર આપવો, જેથી કરીને નીચા મેરિટવાળા ઉમેદવારોને પણ તક મળે મિત્રો. તો આમ જોઈએ તો હાલમાં ઘણા બધા ગ્રુપમાં ચર્ચા ચાલે છે કે આજે આવશે, કાલે આવશે, આવું ચર્ચા ચાલે છે. પરંતુ આ રીતનું ઉમેદવારોની મોટા પાયે રજૂઆત ગાંધીનગર છે કે ઉમેદવારોનું એકના એક ઉમેદવારોનું રિપીટેશન અટકાવો, એ રજૂઆતને ધ્યાનમાં રાખીને આ ભરતી થોડીક ધીમે ચાલે છે મિત્રો. તો આશા રાખીએ કે સોમવાર સુધીમાં 11-12નું કામ ચલાવું શાળા ફાળવણી મેરિટ લિસ્ટ જાહેર થઈ જશે મિત્રો. પરંતુ 9-10માં પણ આ રીતની પ્રોસેસ થઈ શકે મિત્રો. તો આશા રાખું કે આ માહિતી દરેક મિત્રોને સારી લાગી હશે. તો જે કાંઈ મિત્રો માહિતી આના વિશે આવશે તો આપણે આપણી ચેનલમાં એ માહિતી તમારા સુધી પહોંચાડશું મિત્રો. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ tet tat ભરતીને લગતી તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોડાયેલા રહેજો. મળીએ નવા વિડીયોમાં નવી જ માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.